સડી ગયો છે, એટલી છાશની જરૂર છે ને તેલમાં છે. તો આપણે મસ્ત મજાની છે ને કઢી બનાવી. તો આજે જઈ રહ્યા છીએ આપણે ભીંડા ની કઢી બનાવવા હાટુ. તો ભીંડા સાફ કરી નાખીએ ને આટલા ભીંડા સાફ કરી નાખ્યા. તો ભીંડા હવે આપણે મોળવા મળ્યા છે ઈ. તો આપણે બધો ભીંડો મોળી નાખ્યો છે. તો સૌથી પહેલા તેલ નાખી દીધું. તેલની માલમાં આપણે ભીંડો વાતરો ને એ ભીંડો નાખી દીધો. તો તેલની માલમાં આપણે ભીંડો સડવા દઈએ. સૌથી પહેલા આપણે ચણાનો લોટ લેવાનું છે. તો આપણે લઈ લીધું છે સૌથી પહેલા વાટેલું મરચું, વાટેલું ધાણા જીરું, હળદર. તેલમાં ભીંડો સડી ગયો છે. હવે નાખવાનું છે નિમક. ચાલો હવે નાખી દઈએ ખટુમરી છાશ. તો આમાં જેટલી છાશની જરૂર પડશે ને એટલે આપણે યુઝ કરશું. તો આપણે છાશ નાખી દીધી, શીણાનો લોટ ને બધો મસાલો નાખી દીધો છે. તો હવે આ તપેલાની માલપા નાખવાનો છે. તો હવે ભીંડો છે ને તેલમાં શેડવી નાખ્યો છે. હવે આપણે જે શીણાનો લોટ, તો આપણે મસ્ત મજાની છે ને કઢી બનાવી નાખી છે. તો મસ્તીની બની ગઈ છે. હાલો ખાવા તમે પણ.